વારસિયા વિસ્તારમાંથી બાતમીના આધારે જુગારીઓને ઝડપી પાડતી વારસીયા પોલીસ. વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં આવેલ મંગુ ભજીયાની લારી પાસે ખુલ્લામાં કેટલાક ઇસમો જુગાર રમે છે તેવી બાતમી હકીકત આધારે બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા પોલીસે નિલેશ હરીશભાઈ માછી, દીપક ઉર્ફે કટારીયો ગિરિધરભાઈ લાલવાણી, મુકેશ ઉર્ફે ઉંગલી મોહનભાઈ પવાર, બચ્ચનસિંહ પ્રેમસિંહ સરદાર, ગોપાલ મનોહરલાલ નાથાણી, સતીશ ઉર્ફે ગલ્લો મોહનભાઈ વાઘરી, કિશન ઉર્ફે જેકી ગંગુરામ પંજાબીની ઝડપી તપાસ કરીને ઝડપી પાડ્યા છે. વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહ કુમાર સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસે વરિષ્ઠ તપાસ હાથ ધરી હતી. પોલીસની કાર્યવાહી દરમિયાન કુલ પચીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ, જેમાં જમીન દાવ ઉપરના રોકડા રૂપિયા બે હજાર નવસો ત્રીસ, અંગઝડતીના રોકડા રૂપિયા સાત હજાર ત્રણસો સિત્તેર, ત્રણ મોબાઈલ નંગ જેની કિંમત પંદર હજાર તેમજ એક કુકી સાથે તમામને ઝડપી લેવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ તપાસમાં વડોદરા શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને ટીમે મહત્વની ભૂમિકા ભજવી હતી, જેમાં પીઆઈ શ્રી એમ એસ વસાવા સાહેબ, H C Vijaysinh Shankarsinh, H C Jagdishsinh Ranchhodbhai, H C Atulbhai Jaysinhbhai, H C Dharmendrasinh Ramsinh, Maheshbhai Girdharbhai, P C Vanrajbhai Ambabhai, L R D Bharatbhai Bhurabhai, L R D Nitishbhai Rajubhai સહિતના અધિકારીઓએ સફળતાપૂર્વક તપાસ કરી છે. આ કેસ ઉકેલતા સ્થાનિક લોકોમાં પોલીસની કામગીરી પ્રત્યે વિશ્વાસ વધ્યો છે. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B one news Vadodara.